મૃત્યુને મહોત્સવ બનાવી દે તે શ્રીમદ્ ભાગવત. મૃત્યુને પણ મારી શકાતું નથી, સુધારી શકાય છે. પૂજ્ય દ્વારિકેશલાલ મહોદય શ્રી કડીવાડા, વાઘોડિયા રોડ, રેવા પાર્ક, જય અંબે ગરબા ગ્રાઉન્ડ ખાતે પૂર્ણાહુતિ પ્રસંગે શ્રીમદ્ ભાગવત સપ્તાહમાં મહારાસના અલૌકિક દર્શન, સુદામા ચરિત્રની વિસ્તૃત ચર્ચા સત્સંગના માધ્યમથી પૂજ્ય શ્રી દ્વારકેશલાલ મહોદય કડીવાડાએ કરતા વૈષ્ણવોને જણાવ્યું કે પ્રભુ જેવો કોઈ મિત્ર નથી. દુનિયા પ્રભુ જોડે માંગવા જાય છે અને વૈષ્ણવો પ્રભુને આપવા જાય તે જ સાચો વૈષ્ણવ. હૃદયથી પ્રસન્નતા સુદામાનું પગથિયું છે. મનને પ્રસન્ન રાખવું તે તપ છે. સંસારિક રીતે વ્યસ્તતા હોવા છતાં પ્રભુને યાદ કરે તે જ સાચો વૈષ્ણવ. વૃદ્ધાવસ્થામાં મૃત્યુને જુએ નહીં પણ બાકી રહેલી ઈચ્છાઓ પૂર્ણ કરો. પદ પ્રતિષ્ઠા પાછળ ન દોડો પણ પ્રતિભા લઈને જાઓ. શ્રીમદ્ ભાગવત કથાની પૂર્ણાહુતિએ પુષ્ટિ પતાકા તુજે સલામ એ જ પુષ્ટિધ્વજનું પૂજ્યશ્રીના કરકમલો દ્વારા લહેરાવવામાં આવી. પ્રભુ શ્રી કૃષ્ણએ વ્રજના ચંદ્ર સરોવર અને અન્ય સ્થળો પર ગોપીઓએ સાથે રચેલા મહારાસની જેમ મહિલાઓએ રાસ રચ્યા હતા. રંગરસિયા ક્યાં રમી આવ્યા રાસ કથા મંડપમાં દાંડિયા રાસ રમી પ્રભુ શ્રી કૃષ્ણની લીલાઓને યાદ કરી અશ્રુભીની ધારાઓ વહી વૈષ્ણવો કથામાં ભાવવિભોર જોવા મળ્યા હતા. મનોરથથી ગીતાબેન મહેન્દ્રભાઈ શાહ પરિવાર દ્વારા યાદગાર કથાનું સુંદર આયોજન જોવા મળ્યું હતું. પૂજ્યશ્રીએ દરરોજ કથામાં આવનારા અંદાજિત પાંચ હજાર જેટલા વૈષ્ણવોને શુભમ ભવસ્તુ કલ્યાણસ્તુ એમ શુભ આશીર્વાદ પ્રદાન કર્યા હતા. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.